સમગ્ર સૌરાષ્ટ્રના વિદ્યા જગતના આધારશિલા સમાન તથા સૌરાષ્ટ્રના હજારો વિદ્યાર્થીઓના ગણિત વિજ્ઞાનના આદ્ય ગુરુ ગીજુભાઈ ભરાડનું સદાય સ્વપ્ન રહ્યું છે કે રાજકોટમાં એક સૈનિક સ્કૂલ તો હોવી જ જોઈએ. જે સ્વપ્નને સાકાર કરી રાજકોટ માટે ભરાડ સ્કૂલને સૈનિક સ્કૂલની કેન્દ્રીય મંજૂરી આપવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્રના વાલીઓ અને વિદ્યાર્થીનું સ્વપ્ન સાકાર કર્યું છે. આ અંગે ભરાડ સ્કૂલ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદને સંબોધતા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી જતીન ભરાડે જણાવ્યું હતું કે ભરાડ વિશ્વ વિદ્યાપીઠ કેમ્પસને સંરક્ષણ મંત્રાલય, ભારત સરકાર અંતર્ગતની સૈનિક સ્કૂલ સોસાયટીની વિધિવત મંજૂરી મળી છે. ભારત સરકાર દેશમાં 100 સૈનિક સ્કૂલને મંજૂરી આપશે ત્યારે રાજકોટની ભરાડ સ્કૂલને પણ સૈનિક સ્કૂલ તરીકે મંજૂરી મળી છે.
રાજકોટ-ભાવનગર હાઇ-વે ઉપર ભરાડ વિશ્વ વિદ્યાપીઠ નામની જે સંસ્થા, જે આપણે 2005થી શરૂ કરેલી છે અને એ સંસ્થાની અંદર અત્યારે ગુજરાત બોર્ડ અને સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી જ રહ્યા છે. એ જે સંસ્થા છે એ કુલ 16.5 એકરની અંદર મોટું કેમ્પસ છે અને એ કેમ્પસની અંદર આપણને આ વર્ષથી સૈનિક સ્કૂલની મંજૂરી મળેલી છે, જે રાજકોટની સૌ પ્રથમ સૈનિક સ્કૂલ અને સૌરાષ્ટ્રની આ ત્રીજી સૈનિક સ્કૂલની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. મંજૂરીનો ક્રાઇટેરિયા આમાં બહુ ટફ હોય છે. આની અંદર જે સંસ્થા હોય છે એનું બેકગ્રાઉન્ડ જોવામાં આવે છે કે આ સંસ્થા કઈ રીતે કાર્ય કરી રહી છે, એના પ્રમોટર્સ, એના ટ્રસ્ટીઓ જે છે એ કયા પ્રકારનું કાર્ય કરે છે, આ સંસ્થા કેટલા વર્ષથી કાર્યરત છે, આ સંસ્થા પાસે જે છે એ કેટલી ટોટલ જે છે એ જમીન છે અને એ જમીનની અંદર કેટલા મેદાનો આવેલા છે, સ્કૂલની અંદર ફેસિલિટી કયા પ્રકારની છે, લેબોરેટરીની ફેસિલિટી કયા પ્રકારની છે, હોસ્ટેલની ફેસિલિટી, જે વિદ્યાર્થીઓ ત્યાં આવે તો એ હોસ્ટેલની અંદર રહે તો એમને ફેસિલિટી કયા પ્રકારની આપવામાં આવે છે. એના માટે અત્યાર સુધીમાં, એટલે કે 2022થી શરૂ કરી અને લગભગ આપણી સંસ્થાની અંદર 4 ઇન્સ્પેક્શન થયા. દિલ્હીથી પણ ઇન્સ્પેક્શન થયું, અહીંયાથી બાલાચડીથી પણ ઇન્સ્પેક્શન થયું અને આવા જુદા જુદા જે છે એ આર્મીમાંથી આવેલા જે છે ઓફિસરો છે એમણે પણ આખું ઇન્સ્પેક્શન કર્યું અને એ ઇન્સ્પેક્શન પછી એ ક્રાઇટેરિયા આપણે ફૂલફિલ કરી શક્યા એટલા માટે આપણને સૈનિક સ્કૂલની મંજૂરી મળી. એટલે આ બધા જ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય એવું દરેક જગ્યાએ બનતું નથી હોતું. આમાં કોમ્પિટિશન ઘણી બધી હોય છે. સૈનિક સ્કૂલ સોસાયટી દ્વારા છાપામાં જાહેરાત આપી અને આખા ભારતમાંથી એના માટેની એપ્લિકેશન 2022માં માગવામાં આવેલી હતી અને એમાં લગભગ આખા ભારતની અંદરથી હજારોની સંખ્યામાં એપ્લિકેશન થયેલી હતી, એમાંથી આપણને સિલેક્ટ કરવામાં આવ્યા છે. આ વર્ષથી, એટલે કે 2025-26થી જ આ સંસ્થાની અંદર વિદ્યાર્થીઓને ફાળવવામાં આવશે. સૈનિક સ્કૂલ સોસાયટીના નિયમ મુજબ હંમેશા વિદ્યાર્થી જે ફાળવવામાં આવે એ કાં તો ધોરણ 6માં આપવામાં આવે અથવા ધોરણ 9માં આપવામાં આવે. એટલે આ વખતે આપણને ધોરણ 6ની અંદર વિદ્યાર્થીઓ ફાળવશે.
આપણે જે પ્રકારે વિદ્યાર્થીઓની સંખ્યા માગીએ એ પ્રમાણે વિદ્યાર્થીઓ ફાળવે છે. આ વર્ષે આપણે 200 વિદ્યાર્થીઓની માગણી કરી છે અને એટલા માટે સંરક્ષણ મંત્રાલય દ્વારા, એટલે સૈનિક સ્કૂલ સોસાયટી દ્વારા કુલ 200 ધોરણ 6ના વિદ્યાર્થીઓ ફાળવવામાં આવશે. પછી એ 6માંથી 7મામાં આવે ત્યારે આવતા વર્ષે પાછા ફરીથી છઠ્ઠામાં આપવામાં આવશે. એમ 7 વર્ષની અંદર આપણે ગણતરી કરીએ તો 6થી 12 ધોરણની અંદર કુલ 1400 વિદ્યાર્થી આ સંસ્થાની અંદર અભ્યાસ કરશે. એમાં 6, 7, 8ની અંદર કોઈ વિદ્યાર્થી લેફ્ટ થાય તો નવમા ધોરણની અંદર પાછા નવા વિદ્યાર્થીઓ એમાં દાખલ થઈ શકે. અને આખા દિવસની એની આખે આખી ટોટલી દિનચર્યા, રૂપરેખા, એનું કેરિક્યુલમ બધું જ ફિક્સ છે. એકેડેમિક કેરિક્યુલમ એનું અલગ હોય છે, મેન્ટલી પ્રિપેરેશન માટેનું અલગ હોય છે અને દરેકે દરેક બાબતમાં એનો સર્વાંગી વિકાસ થાય એના માટેનું આખું કેરિક્યુલમ હોય છે. અને જે રીતે ભરાડ સાહેબે વાત કરી એ પ્રમાણે કે બાલાચડી સૈનિક સ્કૂલ છેલ્લા 65 વર્ષથી ચાલે છે, પણ સૈનિક સ્કૂલનો અભ્યાસ કર્યો એટલે એ વ્યક્તિએ સૈનિકમાં જ જવું એવું જરૂરી હોતું નથી. આપણા ઘણા બધા આઈએએસ અને આઈપીએસ ઓફિસર પણ એવા છે કે જે બાલાચડી સૈનિક સ્કૂલમાંથી અભ્યાસ કરી અને આગળ વધ્યા છે. આ એવા પ્રકારની પરિસ્થિતિ છે કે જો બાળકનો માનસિક રીતે, શારીરિક રીતે અને એકેડેમિક રીતે જો એનો વિકાસ થશે તો એ વ્યક્તિ ક્યાંય પણ પાછો પડશે નહીં. એ કોઈ પણ ક્ષેત્રમાં જશે તો એ ક્ષેત્રની અંદર આગળ વધશે. એટલે ખરેખર, અને આમ પણ તમે જુઓ તો કોઈ પણ વ્યક્તિ જ્યારે સૈનિક સ્કૂલમાંથી અભ્યાસ કરી અને બહાર નીકળે છે ત્યારે એને પોતાને અંદરથી ગર્વ હોય છે અને એ સમાજમાં કહેતો હોય છે કે હું સૈનિક સ્કૂલમાં મેં અભ્યાસ કરેલો છે. એ પણ એક ગૌરવની બાબત છે. અને બીજી વસ્તુ એ છે કે ખરેખર જે સૈનિક સ્કૂલમાં અભ્યાસ કરેલો છે એ વ્યક્તિની માનસિક તાકાત અને એથિકલ જે છે એ એટલો બધો પાવરફુલ હોય છે કે અમે એવું ચોક્કસ માનીએ છીએ કે માત્ર બોર્ડર ઉપર જઈ અને લડવાનું એ જ કામ નથી. અત્યારે ખરેખર જરૂરિયાત એવા પ્રકારની છે કે દેશની અંદર રહી અને દેશને બચાવવા માટે પણ ઘણું કામ કરવાની જરૂર છે અને એ માત્ર ને માત્ર સૈનિક સ્કૂલમાં ભણેલ વિદ્યાર્થી એ સારી રીતે કરી શકશે, કારણ કે એને રાષ્ટ્ર પ્રેમ પણ હોય છે, રાષ્ટ્ર સાથે જોડાયેલો પણ હોય છે, દેશની પ્રણાલિકાનો પણ એમને ખ્યાલ હોય છે અને સાથોસાથ માનસિક અને શારીરિક રીતે પણ પાવરફુલ હોય છે અને એટલા માટે એ દેશની એક મૂડી બનશે એવું અમે ચોક્કસ માનીએ. એટલે અમે રાજ્ય સરકાર પાસે પણ માગણી કરેલી છે કે જે રીતે બાલાચડીની અંદર વિદ્યાર્થીને સૈનિક સ્કૂલની અંદર સ્કોલરશીપ આપવામાં આવે છે એ રીતે રાજ્ય સરકાર દ્વારા પણ એની સ્કોલરશીપ આપવામાં આવે. જે રીતે રાજ્ય સરકાર અત્યારે રક્ષા શક્તિ જે સ્કૂલો છે એ ચલાવી રહી છે, તો આને પણ એની સાથે કન્સિડર કરી અને રાજ્ય સરકાર દ્વારા પણ સ્કોલરશીપ આપવામાં આવે એ માટેના પ્રયત્ન કરી રહ્યા છે.
લગભગ 11 જોડી યુનિફોર્મ આવે છે, આખા વર્ષનું મેસ ચાર્જીસ આવે છે, એમની જે એનસીસી ટ્રેનિંગ આવી જાય છે. આ વિદ્યાર્થીને એક પણ રૂપિયાની ફી આમાં એડિશનલ પછી એક વખત એડમિશન લીધા પછી લેવાની આવતી નથી. એના જે એનસીસીના ટ્રેનિંગ કેમ્પ્સ ધારો કે બહાર જાય છે તો પણ એ સ્કૂલ જ ભોગવે છે. લગભગ ફી સ્ટ્રક્ચર 1.5 લાખથી ચાલુ થઈ અને 2 લાખની વચ્ચે રહે છે. That includes hostel, જમવાનું, ટેક્સ્ટ બુક્સ, ટૂંકમાં ફૂલ આખે આખું બધી જ ફેસિલિટી યુઝ કરવાનું.
એમાં કોઈ એડિશનલ ચાર્જીસ અમે લઈ શકતા પણ નથી અને લેતા પણ નથી. આ જ રીતે અત્યારે લગભગ 75 સૈનિક સ્કૂલ કાર્યરત છે, એ આ જ રીતે ચાલે છે. અમે લોકો પણ હજી અમારે ફીઝના ધારાધોરણ માટેની એક અપ્રુવલ બાકી છે. અમે વિદ્યાર્થીઓ 200 વિદ્યાર્થીઓ માગી લીધેલા છે અને એ 200 વિદ્યાર્થીઓનું અપ્રુવલ અમારી પાસે આવી ગયું છે કે જે સપ્ટેમ્બર 25-26થી શૈક્ષણિક કાર્ય શરૂ થઈ જશે.